ગુજરાતમાં અત્યારે હાલ જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તેની સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે તેના વિશેની જ વાત કરીશું કે આગામી દિવસોમાં કેટલો વરસાદ પડી શકે છે, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. બંગાળની ખાડીની અંદર અત્યારે હાલ એક સિસ્ટમ છે તે વધારે મજબૂત બની રહી છે અને આની સીધી અસર ક્યાંક ગુજરાત ઉપર 28 તારીખની આસપાસથી જોવા મળી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. અને એના જ ભાગરૂપે ગુજરાતના દક્ષિણના ભાગોમાં ઘણો બધો વરસાદ આવી શકે છે, તેની સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે. સૌથી પહેલાં તો હવામાન વિભાગના આગાહીને સમજવાનો પ્રયત્ન કરીએ, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની પણ વાત કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે આજના દિવસ માટેની, તો આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે એ પ્રમાણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર. તેની સાથે કચ્છમાં એવું કહેવામાં આવ્યું હતું કે વરસાદે વિદાય લઈ લીધી છે, પરંતુ ક્યાંક જે સિસ્ટમ બની રહી છે એની સીધી અસર કચ્છ ઉપર પણ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની, તો અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અને દક્ષિણ ગુજરાતના ખાસ કરીને સુરત છે, નવસારી છે, ભરૂચ છે, દમણ અને વલસાડ છે, ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદના દિવસની જો વાત કરવામાં આવે, એટલે કે સિસ્ટમ સક્રિય થવાની જે શરૂઆતના દિવસ છે એ જ દિવસે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ક્યાંક છૂટો છવાયો વરસાદ છે તે ગુજરાતમાં પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને તેના વિશેની જો વાત કરવામાં આવે તો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, તેની સાથે પાટણ, બનાસકાંઠા છે જે ઉત્તર ગુજરાતનો ભાગ આવેલો છે ત્યાં, અને જે નીચેના ભાગના જિલ્લાઓ છે એટલે કે સુરત છે, નવસારી છે, વલસાડ છે, ભરૂચ છે, ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે વરસાદી રાઉન્ડ વિશેની, તો જે નવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તેની સીધી અસર છે તે 3થી 4 દિવસ સુધી ગુજરાતમાં જોવા મળવાની છે અને તેના જ આધારે જોઈ શકાય છે કે લગભગ 29 તારીખની આસપાસ પણ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ વરસાદ છે તે હજી પણ વધારે તીવ્ર થઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે 30 તારીખની, તો પરિસ્થિતિ એ જ જોવા મળી રહી છે જે પ્રમાણે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે કે અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ હોય, પછી જે દરિયાકાંઠાના જિલ્લાઓ હોય, તેની સાથે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને નીચેના જે જિલ્લાઓ હોય ત્યાં પણ ક્યાંક ને ક્યાંક એલર્ટ આપવામાં આવ્યું છે તેવું પણ અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે, વરસાદી રાઉન્ડનો જે અંત આવવાનો છે, એટલે કે પહેલી તારીખની આસપાસ જોઈ શકાય છે કે કચ્છ છે, દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, તેની સાથે અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક આપણે જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે ઓરેન્જ એલર્ટ છે. તેની સાથે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે અને નીચેના જિલ્લાઓ છે ત્યાં પણ ક્યાંક સામાન્ય વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નવા વરસાદી રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું, સાંભળીએ.
સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ બંગાળની ખાડીની સિસ્ટમ રોજે રોજ અત્યારે એટલા માટે આની ચર્ચા કરવી પડે છે, કેમ કે અત્યારે જે કપાસ હોય, મગફળી છે, સોયાબીન છે, બીજા પણ અન્ય પાક છે કે જેનું અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ હોય અને હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ પડે એટલે સ્વાભાવિક રીતે નુકસાન થતું હોય. જોકે આ વરસાદ છે એમાં અમુક ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેના માટે ફાયદાકારક પણ નીવડશે, કેમ કે લાંબા ગાળાની મગફળી છે, હજુ ઊભે એમ છે, એના માટે એક પાણીની વ્યવસ્થા પણ થઈ જશે અને કૂવામાં પણ થોડી ઘણી પાણીની રાહત થઈ શકે, એટલે અમુક ખેડૂત માટે ફાયદાકારક પણ છે. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે આ વરસાદને કારણે નુકસાન પણ થાય. ઘણા બધા ખેડૂત ભાઈઓને એમને કોમેન્ટ આવી રહી છે, ફોન કોલ્સ આવી રહ્યા છે કે પરેશભાઈ, આ જે વરસાદ આવવાનો છે કે કેમ કેમ, કારણ કે મગફળીને ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, જો હવે નહીં ઉપાડીએ તો જમીનમાં બગડી જાય એમ છે. ત્યારે આ વાત છે એ રોજે રોજ કરવી ખૂબ જરૂરી છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ છે એ મજબૂત બની ગઈ છે, અત્યારે લો પ્રેશર કેટેગરીમાં આવી ગઈ છે અને સિસ્ટમ છે એ બંગાળની ખાડીથી જમીન ઉપર આવી છે. સિસ્ટમ છે એ વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચેના ભાગો ઉપરથી જમીન ઉપર આવી છે અને અત્યારે આ સિસ્ટમ છે એ પૂર્વ ભારત ઉપર આ સિસ્ટમ છે એ સક્રિય છે. ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. વધારે પડતાની દિશા છે એ પશ્ચિમ દિશા તરફ રહેલી છે, પણ થોડોક સ્લાઇટલી એ ઉત્તર તરફ ચાલી રહી છે. એટલે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો 28 તારીખે વહેલી સવારે આ સિસ્ટમ છે એ મુંબઈ ઉપર પહોંચી જશે અને મુંબઈ ઉપર પહોંચતાની સાથે વધારે મજબૂત બની જશે, સ્ટ્રોંગ બની જશે. કેટલી સ્ટ્રોંગ બની આવનારા સમયમાં આપણે જોવાનું રહેશે. લગભગ આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી જઈ શકે છે. ડિપ્રેશન એટલે ખૂબ મજબૂત કેટેગરી કહેવામાં આવે છે અને આને કારણે 28 અને 29 તારીખ 2 દિવસ સુધી મુંબઈની અંદર ધોધમાર વરસાદ પણ પડશે અને મુંબઈને કાયદેસર ગમરોળી નાખશે. મુંબઈનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. પણ એ મુંબઈમાં 28 તારીખે વરસાદની શરૂઆત થશે, એ સાથોસાથ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. પછી એ ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા પાસેથી પસાર થવાની છે. જોકે આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી આનો સેન્ટ્રલ પાર્ટ નથી પસાર થવાનો, એકદમ મુંબઈ પાસે થઈ અને અરબ સાગરમાંથી પસાર થશે, એટલે આપણા ગુજરાતના દરિયાકાંઠાની એકદમ બાજુમાં થઈને આ સિસ્ટમ છે એ પસાર થવાની છે. પણ સિસ્ટમ જ્યારે પણ આપણે ગુજરાતની બાજુમાંથી પસાર થાય એટલે એના જે આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર થઈને પસાર થવાના છે.
એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો વરસાદ ચોક્કસથી પડવાનો જ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હશે, જેમાં ભરૂચ, રાજપીપળાથી લઈ સુરત, વલસાડ, ડાંગ અને વાપી સુધીના તમામ વિસ્તારોની અંદર 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના જે તમામ જિલ્લા છે એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લા છે એમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. જોકે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં થોડુંક હળવું રહેશે, પણ ત્યાં પણ સૌરાષ્ટ્રના એ ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. બાકી દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદના અમુક ભાગો છે એમાં 1થી 3 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની આ કન્ડિશન રહેવાની છે. એ સાથે કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. કચ્છમાં પણ 28 તારીખથી લઈ અને 2 ઓક્ટોબર સુધીમાં અડધાથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસે એવી શક્યતાઓ છે. પછી આઇસોલેટેડ વિસ્તારમાં કદાચ 1.5 ઇંચ ઉપર જઈ શકે છે. મધ્ય ગુજરાતની જે વાત છે તો મધ્ય ગુજરાતમાં હળવા સામાન્ય વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં કોઈ હેવી વરસાદ નહીં, પણ અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ મધ્ય ગુજરાતમાં પણ વરસી શકે, જેમાં વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તાર છે, અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તાર છે, તમામ વિસ્તારની અંદર હળવાથી સામાન્ય વરસાદ વરસી શકે છે. અમુક જગ્યાએ એકદમ નોર્મલ હશે, અમુક જગ્યાએ અડધા ઇંચ આસપાસના વરસાદ હશે. એ પ્રકારના વરસાદ ત્યાં પણ સંભવ છે. આઇસોલેટેડ વિસ્તારમાં મધ્ય ગુજરાતમાં પણ 1 ઇંચ સુધી જઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લો છે એની અંદર પણ અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ 28થી 2 ઓક્ટોબર સુધીમાં જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા બધા ખેડૂત ભાઈઓ અમને કોમેન્ટ કરી રહ્યા હતા કે ઉત્તર ગુજરાતમાં હવે અમારે આગળ ખેતી કામો કેમ કરવા. પહેલી વાત તો એ છે કે હવે અત્યારનો સમય એવો છે કે દરેક ખેડૂતે જાતે નિર્ણય લેવો પડશે. જાતે નિર્ણય એટલા માટે લેવો પડે કેમ કે અત્યારે આપણા ખેતરની મગફળીની શું કન્ડિશન છે આપને જ ખબર હોય. હું અહીંથી તમને કંઈ પણ માહિતી આપું, મને ખબર નથી કે તમારા ખેતરની કન્ડિશન કેવી છે. અત્યારે ઘણા બધા વિસ્તારોમાં એવું છે કે મગફળી ઊભેમ હોય, ઊભેમ હોય ને તો હમણાં 2 તારીખ સુધી ઉતાવળ નહીં કરતા. ઊભેમ હોય તો ઊભવા દેજો. જોકે આપણી પાસે બીજો રસ્તો જ ના હોય, ઊભી રાખીએ તો ઉગી જાય એમ હોય, કોઈ બીજી સમસ્યા થાય એમ હોય તો જ આપણે પછી આગળ નિર્ણય લેવો. જો કે આગળ નિર્ણય લેવામાં તો એવું છે, કાં તો ઊભી રાખશું તો ઉગી જશે અને કદાચ કાઢી નાખશું તો પલળી જશે. બેમાંથી એક નુકસાની તો આપણે થવાની જ છે. પણ ઉત્તર ગુજરાતમાં પણ આ વરસાદી ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની જેમ હેવી વરસાદ નહીં હોય, પણ સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટાઓ છે નોંધાશે. એટલે કે કહી શકાય કે 5 mmથી લઈ અને લગભગ 10-12 mm સુધીના વરસાદ પડે. આઇસોલેટેડ વિસ્તારની અંદર કદાચ 20 mm સુધીના પડે. એટલે 5 ઇંચથી લઈ અને 0.75 ઇંચ સુધીના વરસાદો ત્યાં સંભવ છે. એમાં ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને વાવ-થરાદ આ તમામ વિસ્તારોની અંદર આવા વરસાદની શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લામાં તો એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જ નોંધાશે.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તે અત્યારે હાલ વધારે મજબૂત બની રહી છે અને એની જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાત ઉપર જોવા મળી રહી છે. અત્યારે હાલ ગુજરાતમાં નવરાત્રિનો પાવન તહેવાર ચાલી રહ્યો છે, ખૂણે ખૂણે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને એના જ વચ્ચે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ ખેલૈયાઓ છે એ લોકો પણ ટેન્શનમાં મુકાયા છે. તેની સાથે આ નવરાત્રિની અંદર ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.